છે જાંબુવંતીના ગુફાએ ફરવા રાણાવાવ સ્ટેશનની આગળ. જો આપ જોઈ શકો છો, અંદર તો આપણે પરમિશન લેવું લેવાની હોય તો આપણે આગળનો બ્લોક બનાવ્યો હતો ને તે દી તો આપણે પરમિશન લીધી હતી, તો પરમિશન મળશે ને જો ટાઈમ આપણી પાસે હશે તો આપણે બ્લોક બનાવશું. તો આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. આજે હે ને ટ્રાફિક ફૂલ છે. તો જો આ પાછળની સાઈડમાં ફેક્ટરી દેખાય ને તો ફેક્ટરીની બાજુમાં જ છે. આમ ફરીને આવવું પડે એટલે સેટું થાય, બાકી આમ ફેક્ટરી જો નજીક જ દેખાય. હે, બાકી તો નજીક થાય અહીંથી, પણ આપણે ફરીને આવીએ એટલે થોડાક કિલોમીટર સેટું થાય એમ. જો મસ્ત મજાના આમાં ગાર્ડન છે ને, અહીંયા લોકો જો બેઠા છે ને નાસ્તા કરે છે બધા ને કોઈ આરામ કરે છે ને. જો આવું બધું વાતાવરણ છે અહીંયા, કેવું મસ્ત વ્યૂ આવે છે. ને અહીંયા જો જાંબુવંતીના ગુફાની અંદર જવાય, લાઈન બહુ હે ટ્રાફિક, એટલે આપણે આજે વારો નહીં આવે અંદર જવાનો. જો મસ્ત મજાનું છે અહીંયા બધું, જોવા લાયક ને ફરવા લાયક સ્થળ હે. જો મસ્ત મજાની ટ્રાફિક તો જોવો હે તે, ત્યાંથી અંદર જવાય છે ભોયરામાં, પણ આપણે હે ને ટ્રાફિક ફૂલ છે ને આપણે ટાઈમ ઓછો છે એટલે જઈ નહીં શકીએ.
આપણે તો ઘણી વખત આવતા હોય, પણ અમારા મહેમાન છે ને એ કોઈ દિવસ નથી આવ્યા. જ્યાં આગળ હે મહેમાન તો એ પહેલી વખત જ આવ્યા છે, એટલે મેં કીધું આપણે જઈએ. તો પણ એ અંદર હે ને હવે સાંજ પડી ગઈ છે, આપણે ને ટાઈમ નથી એટલે અંદર નહીં જવાય, કારણ કે આજે ટ્રાફિક ફૂલ છે ને એટલે દસ દસ ને અંદર જવા દે છે, એટલે આપણે નહીં મેળ આવે. જો કેવું છે સરસ. આમાં આપણે ગમે ત્યાં બેસીએ તો કાંઈ ટેન્શન ના હોય. જો અહીંયા આ બાજુ છે ને રૂમ ને રહેવા માટેના ને જમવાનું ને જે અહીંયા રસોડું ને આ બધું આ સાઈડ આ બધું છે.
એ ફેરવો આ બાજુ લીધો ને ઓલી બાજુ.
જે અહીંયા બાકી તો પબ્લિક જેટલી સાફ સફાઈ રાખે ને એટલી રે, પણ અહીંયા સાફ સફાઈ બહુ સરસ છે, ચોખ્ખું છે એમ, ક્યાંય કચરો જોવા ના મળે. જો અહીંયા હે ને ઘડિયાળ રૂમ હે, ઘડિયાળ ચડાવે માણસને, કોઈને માનતા હોય ને. સંત શ્રી રામ રામેશ્વર દાસજી બાપુ બ્રહ્મહલી આસન તથા ઘડિયાળ રૂમ. જો આ હે ને ઘડિયાળ રૂમ છે, આપ જોઈ શકો છો. આખો રૂમ ઘડિયાળથી ભરસક ભર્યો છે ને પછી જે આગળ આગળ આવતી જાય ને એ ઉતારતા જાય ને નવી નવી પાછી મૂકતા જાય. જોઈ શકો છો આ ઘડિયાળ.
અને અહીંયા જો ઘડિયાળ છે ને આપણે પ્રસાદી રૂપે ઘરે લઈ જાવી હોય ને તો પણ મળે. જો અહીંયા કિંમતે લખેલી છે, બધી કિંમત લખેલ છે, એટલે એ પ્રમાણે હું અંદાજે કહું છું કે મળતી હશે અહીંયાથી પ્રસાદી રૂપે. પાકો ખ્યાલ તો આપણને નથી. તો જો આપણે દર્શન કરીએ હે ભગવાન શ્રી કૃષ્ણ, અને બાજુમાં છે પટલાણી જાંબુવંતી, શ્રી રામજી ને સીતાજી. જો આપ દર્શન કરી શકો છો બધા મિત્રો, કારણ કે એપોઇન્ટમેન્ટ લેવી પડે, નકર વિડીયો શૂટિંગની મનાય છે, એટલે આપણે એપોઇન્ટમેન્ટ આપી છે. જો મસ્ત મોજ આવી ગઈ હો. આજે માણસો ઘણા બધા પબ્લિક છે એટલે ખુશ બની ગયા છે બધા લોકો. બધા મિત્રોને ખૂબ ખૂબ આનંદ આવે અહીંયા આવીએ તો. હાલો હવે નીકળ.
કઈ ઘટે નહીં ગયો.
હમ
હાન હવા નહીં આવે તારું.
આપણે ફરવાનું જ છે,
હા હા. હમ.
આનંદ આવે કે નહીં જોવાનું હે આપણે. જો આપણે હે ને ગુફાની અંદર જવાનું પ્રવેશ કરવાનો હે, તો અહીંયા આપણે વેટ કરીએ હે, લાઈનમાં બેઠા હે, કારણ કે આપણે ટ્રાફિક હે એટલે લાઈનમાં બેસવું પડે. જો વારો આવશે ને એમ આપણે અંદર જશું.
લાઈન કેટલી છે આમ પાછળ આપણી એટલી છે. જો આપણે છે ને અહીંયા ને અહીંયા અંધારું થઈ ગયું છે. જો થોડું થોડુંક જ આપણે હુજે છે, બાકી ફૂલ અંધારું થવા માંડ્યું છે. એટલે આપણે મોડું થઈ ગયું અહીંયાથી. હવે ઘરે કંઈ પહોંચીએ કંઈ નક્કી નહીં. બાકી જો અહીંયા બધું મળે છે. જો કિસાનું છે અહીંયા બધું, રમકડા છોકરા માટેના.
હું શું
જો આમાં બધા અલગ અલગ રમકડા મળે છે.
એના હાટુ ના લેતો. એ પહેરતાય નથી કદાચ.
જો અત્યારે શિયાળાની સિઝનમાં પણ માણસ ગોલા ખાતો હશે ને. જો ગોલા કોલ્ડ ડ્રિંક.
અહીંયા સિમેન્ટ ફેક્ટરી છે, મોટી ફેક્ટરી છે ને રાણાવાવની. જો સિમેન્ટ ફેક્ટરીનો રોડ પાછળના ભાગનો ના બધી ફેક્ટરી. અત્યારે વ્યૂ સારું આવે છે, અંધારું થઈ ગયું ને ફેક્ટરીને લાઇટો બધી દેખાય છે સુપર. રોડ ઉપર બધું વ્યૂ કેવું મસ્ત આવે છે. ફાટક, પેલું ફાટક આવી ગયું. હવે આવશે બીજું ફાટક, રેલવે ફાટક.